એ ડોબાન હાંકળ બાકળમાં. રામ રામ ડાયરો, B.J. Kathi vlog એટલે મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ડાયરો, આજે આપણે વાડીએ જવાનું છે અને હોન્ડા આપણું પડ્યું છે જરિયા, તો જરિયા જવાનું છે. હું, રવિભાઈ અને આપણે કાનો ત્રણેય જવાના છે જરિયા. આપણી કેડી છે ને નીંદપળો કરી દીધો છે અને આપણા વનડે અત્યારે પીઓપીનું કામ શરૂ છે.
सामने कहीं हो के होटल और पैसा देता है।
અત્યારે ડાયરો આપણી ઓફિસમાં પીઓપીનું કામ શરૂ છે. પીઓપી ફૂલ ફર્નિચર થઈ જાય એટલે તમને ઓફિસ બતાડું પછી. આ પીઓપી વાળા ભાઈ છે, તમે લાઇક શેર સબસ્ક્રાઈબનું કહી દો એકવાર. બોલી જા, લાઇક શેર સબસ્ક્રાઈબ કરો.
किसका?
લાઇક શેર સબસ્ક્રાઈબ કરો.
पर आता नहीं यार, अपने बनता नहीं है।
હા, પણ હું બોલું એમ બોલવાનું છે. Like share subscribe.
Like share subscribe.
હા.
हमको वीडियो वीडियो बनाता नहीं है, इसलिए सब में।
તો ભાઈ હિન્દી વાળો છે એટલે આપણે થોડીક તકલીફ પડી છે. હા, રવિ, હું અને આપણે કાનો ત્રણેયને જવાનું છે એક્સેસ લઈને જરિયા. તો બન્યા રહેજો ડાયરો આખા બ્લોગમાં. ફાઇનલી ડાયરો આપણે પહોંચી ગયા છીએ જરિયા. રાજુભાઈ ઘોડીને કુંડાળે પાડે છે.
લે. હે. અહીં આવ્યો. એ ડોબાને હાકળ બાકળમાં ભરાય નહીં. કાને ફાટી રહી. ઓલીને પાટા નહીં મારે.
ઓલી લાલ પટ્ટી લેતો.
ગમે એમાં ન પડી.
પાટું નહીં મારે ને? તો ફાઇનલી ડાયરો આપણે આપણું હોન્ડા લઈ લીધું છે અને જરિયાથી કાચા માર્ગે નીકળી ગયા છે ભદ્રાવડી તરફ, અને ભદ્રાવડીથી ત્યાંથી જવાનું છે તરઘરા. આપણી વાડીના માર્ગે જ સીધી સીધી ત્યાંથી આપણી વાડી આવે એવું છે. હજી આપણે માર્ગ તો જોયા નથી એ કઈ, આમ નામ નીકળી ઓરે ઓરા કંઈક ભૂલા પડવી ત્યાં પૂછતા જઈશું અને માર્ગે જોઈ લેવી બધા. આમ કાચા માર્ગે હાલવાની મજા જ અલગ છે હો, વાડીઓનો નજારો જોતા જોતા. તો બન્યા રહીજો મિત્રો આખા બ્લોગમાં. અને આપણે વાડીએ જવાનું છે, ત્યાંથી રસકો લઈને વનડે જઈશું ને નીણ પૂળો કરશું ને એવું બધું કરશું. તો ઠેઠ સુધી બન્યા રહીજો બ્લોગમાં. ફાઇનલી ડાયરો આપણે ભદ્રાવડી ધારમાં ને બીજે હોરા નીકળતા નીકળતા આપણા માર્ગે પહોંચી ગયા ને હવે વાડીએ પહોંચી ગયા છે. અડધી કલાકથી ઘૂસવાના હતા ધારની અંદર, અત્યારે ફાઇનલી નીકળ્યા છે. રસ્તો જોયો નતો એટલે બહુ અગવડ પડી. રોડ ટુ રોડ આવ્યા હોત તો વાંધો ન આવત, તો આપણે કાચો માર્ગ વાપર્યો. હવે કાનાએ ગેટ ખોલ્યો છે ને આપણે અંદર હોન્ડા જવા દઈશું અને રસકો બાંધીને હવે નીકળી જઈશું બોટાદ તરફ. તો બન્યા રહીજો આખા બ્લોગમાં.
ફાઇનલી ડાયરો આપણે રચકો લઈ લીધો છે અને બાંધી દીધો છે મોટરસાઇકલમાં અને કાનો હવે ગેટ વાહે છે અને હવે અમે નીકળી જઈશું બોટાદ તરફ આપણા ફામે. તો બન્યા રહેજો ડાયરો આખા બ્લોગમાં. ફાઇનલી ડાયરો આપણે પહોંચી ગયા છીએ વનડે રચકો લઈને અને કાનો જુઓ રસકાને છોડ્યો અને હવે બીજી ગાયો નાખશે. ફાઇનલી મિત્રો બધી ગાયોને નીંદ નખાઈ ગઈ છે અને હવે કાનો હોન્ડાને બારું કાઢે. ઓલા વાસડાને મારી નાખીશ.
ભૂલ કરી નાખી છે. આ ડાયરેક્ટ કલર વિના ચાલુ થઈ ગઈ.
રવા દે ગજઈમાં.
આ નીકળી જશે.